સુરત શહેરના અડાજણ સ્થિત પાલ વિસ્તારમાં અંકલેશ્વરથી લગ્ન પ્રસંગમાં આવેલા કાર ચાલકે લગ્ન સ્થળની બહારની બાજુએ ગાડી પાર્ક કરી હતી. કારમાં સાયરન વાગવાનું શરૂ થતાં સાયરન બંધ કરવાના સમયે જ ધડાકાભેર આગ લાગી હતી. ફાયર વિભાગે આગ ઉપર કાબુ મેળવ્યો હતો, પરંતુ ફાયર વિભાગ પહોંચે તે પહેલાં કાર બળીને ખાખ થઈ જવા પામી હતી. પાલ વિસ્તારના સોમેશ્વરા ફાર્મ ખાતે લગ્ન પ્રસંગનો રાત્રિના આયોજન કરાયું હતું. અંકલેશ્વરથી પોતાના સંબંધીને ત્યાં મેરેજ હોવાને કારણે પરિવાર સોમેશ્વર ફાર્મ ખાતે આવ્યો હતો. કોઈ કારણસર ફાર્મની બહાર ગાડીમાં સાયરનનો અવાજ આવવાનો શરૂ થઈ જવા પામ્યો હતો. કાર ચાલકને પોતાની કારમાંથી અવાજ આવતો હોવાનું સાંભળતા જ કાર પાસે પહોંચ્યા હતા અને તે દરમિયાન જ કારમાં ધડાકો થતાં આખી આખી કાર આગની ઝપેટમાં આવી જવા પામી હતી. તો કાર ચાલક ગુંજનભાઈ ગાંધીએ જણાવ્યું હતું કે હું મારા પરિવાર સાથે અંકલેશ્વરથી સુરત ખાતે લગ્ન પ્રસંગ આવ્યો હતો. હું, પત્ની અને મારી બે દીકરીઓ એમ કુલ ચાર વ્યક્તિઓ લગ્ન પ્રસંગમાં હાજરી આપવા આવ્યા હતા. રાત્રિના 11 વાગ્યા બાદ અમે અંકલેશ્વર પરત ફરવા માટે નીકળી જ રહ્યા હતા અને તે દરમિયાન જ એકાએક ગાડીનું સાયરન વાગવાનું શરૂ થવા પામ્યું હતું. શરૂઆતમાં સાયરનને રિમોટથી બંધ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ બંધ થયું નહોતું. ત્યારબાદ મેન્યુઅલી ગાડી ખોલીને બંધ કરવાનો પ્રયાસ કર્યો હતો અને એકાએક અંદરથી ધડાકાભેર અવાજ આવતા હું ડરીને પાછળ ખસી ગયો હતો અને આગ શરૂ થઈ જવા પામી હતી. ફાયર વિભાગ આવે તે પહેલાં જ આખી આખી મારી મોટર કાર બળીને ખાખ થઈ જવા પામી છે. સદનસીબે આગમાં કોઈ જાનહાની ન થતાં તંત્ર અને લોકોએ હાશકાર અનુભવ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.